આજ તો રાજે મને કીધું હતું કે તને ગુજરાતી ફિલ્મ જોવા લઈ જાય, એટલે હું બહુ ખુશ થઈ ગઈ. અને ટાઈમ સાંજે 9 વાગ્યાનો હતો એટલે હું રેડી થઈ ગઈ. અને અહીંયા જો પથારી કરી નાખી, આવીને મારે ઉપાધિ નહીં ને. હારે હારે દૂધ પણ ગરમ કરી નાખ્યું. પછી પેલા જીનુને મૂકવા જવાની હતી, એને કાંઈ આવવું હતું નહીં એટલે ચિરાગ એને લેવા આવ્યો હતો. પછી આવી ગયા રાજહંસ મલ્ટી એઆર મોલમાં. રાજને અહીંયા જો ટિકિટ લેવાની ઉપાધિ. રાજ ભલે ટિકિટ ફાયડા કરે, આપણે પહેલી વાર અહીંયા આવ્યા છીએ તો ફોટો ક્લિક. બસ પછી એન્ટર થઈ ગયા. અને આ ફિલ્મ છે ને મારા બાળપણની યાદી છે. હું હાવ નાની એવી હતી ને હે, તો એ પહેલી વાર મારા બા અને મારા આઈ થિયેટરમાં મને લઈને આવ્યા હતા આ ગુજરાતી ફિલ્મ જોવા. અંદર ગયા ને તો મૂવી ચાલુ થઈ ગયું હતું, અંધારું થઈ ગયું હતું. મારી હારે જે લોકો હતા ને બધાને ખુરશી મળી ગઈ, મને નહોતી મળી એટલે હું નીચે બેસી ગઈ. હેઠે બેઠા બેઠા મેં અડધું ફિલ્મ પૂરું કર્યું.
શાબાશ.
પણ આ વખતે મેં કાંઈ એવું નથી કર્યું હો, આગળ બેઠી છું આગળ જો. અને આમ પણ મને આ મૂવી બહુ જ ગમે. જો આનો ફુલ વિડીયો મારી આ ચેનલમાં આવી ગયો છે, જોઈ આવજો. રાજને તો કંટાળો આવતો હતો પણ એ મારી ખુશી માટે મારી હારે આવે. અને આજ જરાક કમેન્ટમાં કહેજો તમને ગમે કે આ મૂવી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.